તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો મારી પાસે તમે ઘઉં સરસ રીતે હાઈ ક્લાસ રીતે એવા મસ્ત અત્યારે ઝણઝણી રહ્યા છે ને આમ જોવા જઈએ તો અત્યારે ફૂલ પ્રમાણમાં પાકી ગયા છે, પરંતુ આપણે ક્યાંક ક્યાંક લીલી ડુંડી એક પાછળ તમે મારી પાસે જોઈ શકો છો, એક ક્યાંક લીલી ડુંડી છે. એવી લીલી ડુંડી પાકી જાય પછી આપણે હાર્વેસ્ટર એમાં મારી દેવું છે. અને ખાસ કરીને આજે સરસ રીતે ઘઉં આપણા જેમાં મહેનત કરી એ અત્યારે આમ જોવા જઈએ તો અત્યારે સારો એવો ઉતારો આવશે એવું આપણને જણાઈ રહ્યું છે. આમાં આપણે સરખી રીતે ખાતર અને દવા અને સરસ રીતે ટાઈમ ટુ ટાઈમ આપ્યું, એના કારણે અત્યારે જોકે આમ જોવા જઈએ તો જે ખાવા માટે બેસ્ટ રહે એવું અત્યારે ઘઉંમાં અત્યારે હાલ જણાઈ રહ્યું છે. અને ખાસ કરીને આજે આપણે એક વાત કરવી છે, કારણ કે આપણે જે ઘઉંનું વાવેતર કરતા હોઈએ તો આપણે સામાન્ય રીતે કે આપણે વેચાતા તો લેતા જ નથી, આપણે જે ઘરના ઘઉં હોય એ ખાવા માટે તો આપણે રાખતા જ હોઈએ છીએ. એટલે કે આપણે ઘઉં આપણે આખું વરસ સારા રહે, કઈ રીતે સારા રહે ખાવા માટે, શું આપણે એમાં કાળજી લેવી જોઈએ, એવી સંપૂર્ણ આજે આપણે વિડીયોમાં જો વાત કરવાની છે. તો વિડીયોમાં દર્શક મિત્રો અવશ્ય ઠેઠ લગણ પૂરેપૂરો જોઈ લેજો, જેથી કરીને તમને જે આપણે આખું વર્ષ ઘઉં જે ખાવાના રાખીએ એ સંપૂર્ણ તમને જે મારો અનુભવ છે એ તમારી સાથે હું વીડિયો દ્વારા એક આ શેર કરું છું. અને ખરેખર આપણે દર વર્ષે આમ કરીએ એટલે આપણા ઘઉં છે એ એક પણ દાણો એમાં હળતો નથી. આપણે આખું વર્ષ એમાં જો ઘઉં ખાવા માટે રાખતા હોઈએ છીએ, એટલે કે આપણે જે આમાં કોઈ પણ પ્રકારનું ટીકડી એમાં પણ નથી નાખતા, ફક્ત એમાં દેશી ઉપયોગ કરીએ છીએ. ને આખું વર્ષ આપણા ઘઉં આપણે જે ગયા વર્ષે ખાવા પૂરતી વાવેલ હતા એમાં હાલ અત્યારે એ આમ નકર તો ઘઉં હળી જતા હોય છે, પરંતુ જે આપણે ગયા વર્ષના જે ઘઉં છે એ હજી સુધી આપણે હાલે છે અને એક પણ દાણો એમાં હળ્યો નથી. તો એમાં દેશી આપણા જે ગઢિયા કરતા એ જ રીતનું અમે અત્યારે હાલ કરી રહ્યા છીએ. અને જે અમારા જે ગઢિયા જે અમારા બાપુજી અને આમ જોવા જઈએ તો ઘણા વડીલો આપણે અમને જે હું આમ જોવા જાઉં તો આપણા જે ગઢિયા છે એનું વધારે સાંભળું છું. અને જે આપણે દેશી માન્યતા અનુસાર આપણે ઘણું એવું એમાં થાય છે. તો અત્યારે દર્શક મિત્રો ઘઉં ખૂબ સારા પ્રમાણમાં અત્યારે આપણે મસ્ત રીતે અત્યારે આપણા ઘઉં પાકી ગયા છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે જે દેશી માન્યતા અનુસાર જો આપણે ઘઉં આખું વર્ષ ખાવા પૂરતી ખાવામાં જો આપણે એક પણ દાણો આપણે જો કે આમ તો અત્યારે ટીકડીયું ને બધું ઘણું એવું આમે આવી ગયું છે, સેલ્ફોસ પાવડર ને એવું જોઈએ એમાં નાખવામાં આવે તો નથી બગડતા, પરંતુ એનાથી આપણા શરીરને થોડીક નુકસાની થતી હોય છે. તો આપણે સાદું અને સિમ્પલ રીતે આજે જો ઘઉંની આપણે આખું વર્ષ સારા કઈ કઈ રીતે રહે એની જો આજે વાત કરવા જઈએ તો સૌથી પહેલાં તો આપણે ઘઉં આપણે આમ જોવા જઈએ તો દેશી માન્યતા અનુસાર વદ અને સુદ આપણે જો કે એક વિડીયોમાં વાત કરી છે, પણ એમાં આપણે ટૂંકી વાત કરી છે. આજે જો સંપૂર્ણ વાત કરીએ તો આપણે જે ઘઉં પાકે આપણે હંમેશા જો અંધારિયામાં નીકળવાના થાય તો વધારે આપણે બેસ્ટ રહે છે, કારણ કે જો અંજવાળિયામાં નીકળતા હોય તો એમાં હળવાની શક્યતા રહેતી હોય છે. તો આપણા જો ઘઉં અત્યારે જો કે ફરજિયાત જો પછી સુદમાં અંજવાળિયામાં પાકતા હોય તો ફરજિયાત કાઢવા પણ પડતા હોય છે, પરંતુ જો 5 દિવસનું લેટ ને એવું થતું હોય તો હંમેશા આપણે અંધારિયામાં ઘઉં કાઢવાનો આગ્રહ રાખવો જોઈએ. તો જો અંધારિયામાં ઘઉં એટલે કે વધમાં કોઈ પણ મહિનાની વધમાં જો અંધારિયાના દિવસે જો ઘઉં કાઢવામાં આવે તો ઘઉં આખું વરસ એક પણ દાણો હળતો નથી અને આમનામ ખાલી એને જો કોઠલામાં ભરી ગયો, આપણે જે ખાવા પૂરતી રાખતા હોઈએ એ, તો લગભગ તો 90% તો દાણો હળતો જ નથી. જે આ મારો જાતનો અનુભવ છે. આપણે ગયા વર્ષે ઘઉં આપણે કોઈ પણ એમાં કોઈ કેમિકલ ટીકડી નથી નાખી, ફક્ત આપણે જે પોર આપણે જે ઘઉં કાઢ્યા હતા એમાંથી પહેલાં તો સંપૂર્ણ રીતે તપાવી દેવાના હોય છે. આપણે ઘઉં નીકળ્યા પછી અંધારિયામાં જ આપણે કાઢ્યા હા, સંપૂર્ણ રીતે તપાવી, 2 દિવસ તપાવી ને ત્યાર પછી આપણી જે ઓસરી હોય એની અંદર ઠરવા મૂકી દેવાના. આખી રાત રાત્રિ દરમિયાન સાંજે આપણે બાસકા હોય એને સરસ રીતે ખુલ્લા કરી અને આખી રાત ઠંડા થઈ જાય, પછી સવારમાં વહેલા એમાં આપણે ખાલી એક લીમડાનો ઉપયોગ કરીએ છીએ. આપણે જે દેશી લીમડો, કડવો લીમડો આવે એ આપણે કોઠલામાં ભરતી વખતે આજે આખી રાત ઠરવા આપણે જે મૂક્યા હોય એમાં આપણે પછી લીમડો નાખતા જઈએ અને ઘઉં ભરતા જઈએ છીએ, તો એક પણ દાણો હળતો એમાં નથી. આપણે ઘઉં ખાવા પૂરતી જે રાખવાના હોય અથવા તો આપણે કોઈ પણ વેચવાના હોય, આપણે ખેડૂત છીએ, આપણે કોઈનું ખરાબ થાય એ રીતનું આપણે ન કરતા હોઈએ, તો જો આપણે અંધારિયામાં જો ઘઉં કાઢી લઈએ અને એમાં જો દેશી આપણે આમ કોઈ પણ કેમિકલ મુક્ત એમાં આપણે જો ખાલી દેશી લીમડાનો પ્રયોગ કરીએ અને સરસ રીતે એમાં જો આપણે સાચવીને કાળજી રાખીને જો આપણા કોઠલામાં સાંજે ઠાર દેવા દઈ મસ્ત રીતે ઠંડા આપણે તડકામાં નહીં, પહેલાં 2 દિવસ તડકામાં એને સૂકવી દેવાના ને ત્યાર પછી એ 2 દિવસ એમાં બાસકા ભરીને રાખી દેવાના. જ્યારે આપણે કોઠલામાં ભરવાના થાય ત્યારે જો અંધારિયાના સમયમાં પણ કોઠલામાં ભરીએ તો પણ ખૂબ સારું રહે. અને કદાચ ઘઉં આપણા જો અંજવાળિયામાં નીકળવાના હોય અને આપણે અંધારિયામાં ખાલી એનો 5 થી 10 પૂળા વાટ પાડી દઈએ તો પણ એ માન્ય ગણાય છે. તો જે આપણે હંમેશા ઘઉં અંધારિયામાં કાઢવા જોવે, પરંતુ જો ફરજિયાત અંજવાળિયામાં હોય તો અંજવાળિયામાં પણ આપણે કાઢી નાખીએ, પરંતુ જે પાકી ગયેલા હોય એમાં 5 થી 10 પૂળા આપણે વાટ પાડી દેવું જોઈએ. ને ત્યાર પછી આપણે જે ઘઉં આખી રાત પહેલાં 2 દિવસ તપાવીને ઠરવા દઈને એની ભેગો જે આપણે લીમડો આવે એ નાખીને કોઠલામાં ભરી દઈએ તો ઘઉં આખું વરસ બગડતા નથી. આપણો જે એક આપણે ગઢિયાના જે માન્યતા મુજબ અત્યારે ચાલ્યું જ આવે છે. 90% એમાં લગભગ તો નથી બગડતા. તો દર્શક મિત્રો, આજે મારો અનુભવ છે તમારી સાથે વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો મળશું આપણે આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.